દિલ્હી બ્લાસ્ટ બાદ ahmedabad શહેરમાં મહત્વના મંદિરોની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે શહેરમાં આવેલા jagannth મંદિરની police સુરક્ષા વધારી દેવાઈ છે. મંદિરમાં આવનાર ભક્તોના વાહનો સાથે સામાનનું સઘન ચેકિંગ હાથ ધરાયું છે.
દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો ત્યારબાદ જે ahmedabadના જે મંદિરો છે ત્યાં સઘન police બંદોબસ્ત અને પેટ્રોલિંગ ગોઠવી દેવામાં આવ્યું છે. જ્યારે આપણે ahmedabadની વાત કરીએ તો ahmedabadમાં આપણા જે jagannth મંદિર છે, જે jagannth મંદિરમાં અત્યારે હાલમાં જે સમગ્ર પરિસ્થિતિને જોતા જે police દ્વારા પેટ્રોલિંગ અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અત્યારે આપણી સાથે હાલમાં જે ગાયકવાડ હવેલીના જે પીઆઈ સાહેબ છે, જે અત્યારે હાલ ઉપસ્થિત છે, તેમની સાથે આપણે વાત કરીશું. સર, જે બોમ્બ બ્લાસ્ટ થયો એ બોમ્બ બ્લાસ્ટ બાદ જે ahmedabadમાં જે police ચેકિંગ અને જે મંદિરો છે તેની સુરક્ષા વધારી દેવામાં આવી છે, તેને લઈને શું કહેશો?
હા, જમાલપુર વિસ્તારમાં એક મહત્ત્વનું વાઇટલ ઇન્સ્ટોલેશન છે jagannth મંદિર. આપને ખ્યાલ હોય તો તાજેતરમાં એટીએસ ગુજરાત police દ્વારા એક ત્રણ આતંકવાદીઓ પકડ્યા હતા. એમાં રેઝિન નામના એક ઝેરી પદાર્થની પણ વાત થયેલી હતી અને ઇનપુટ એવા હતા કે કોઈ મંદિર કે કોઈ પાણીની અંદર ભેળવવામાં આવે જેથી કોઈ આતંકવાદી કૃત્ય કરે. તો એના અનુસંધાનમાં ગુજરાત police એલર્ટ છે અને jagannth મંદિર છે એનું પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું છે. સાથે સાથે jagannth મંદિરના જે ટ્રસ્ટીઓ છે એમની સાથે પણ ચર્ચા કરી છે અને આવા પ્રકારની પ્રવૃત્તિ ન થાય અથવા તો આવા પ્રકારની પ્રવૃત્તિની સંભાવનાઓ જ ન રહે એ માટે સતત અમે એલર્ટ છીએ અને ટ્રસ્ટીગણો એ પણ એમ કહ્યું છે કે જરૂરી જે ફેરફારો છે કરશે અને અમે આ બાબતમાં તમામ એલર્ટ મોડમાં છીએ. જી,
અત્યારે હાલમાં જે મંદિરમાં જે આવતા ભક્તો છે તેમના જે જોડે સામાન લઈને આવે છે, એ સામાનમાં જે ચેકિંગ છે કઈ રીતે કરવામાં આવી રહ્યું છે? કોઈ મશીન છે, મશીનની સિવાય કે પછી હ્યુમન રીતે જે police જવાનો છે તે ચેકિંગ કરી રહ્યા છે?
jagannth મંદિર જે છે એ ખૂબ જ મહત્ત્વનું મંદિર છે. ત્યાં એસઆરપીના ફિક્સ પોઈન્ટ પણ છે અને એસઆરપીના પોઈન્ટના માણસો જ્યારે કોઈ ભાવિક આવે ત્યારે એના જે સામાન છે એ પણ ચેક કરે છે અને વખતો વખત હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા પણ ત્યાં વોચ રાખવામાં આવે છે. એટલે ત્યાં પૂરતી કાનૂન અને વ્યવસ્થા જાળવવા માટે પૂરતી પોલીસની વ્યવસ્થા છે.
જો સર, ત્યાં કોઈ એક કોઈ વસ્તુ એવી જે છે જે લાવારીસ છે, ત્યારબાદ જે કોઈ ભક્તના ધ્યાનમાં હોય તો તેમના માટે કોઈ સૂચન કે સલાહ જાહેર કરવામાં આવ્યું એવું કંઈ?
હા, સામાન્ય રીતે આ બાબતમાં ગુજરાત police એકદમ વિજિલન્ટ છે અને આ બાબતમાં હંમેશા એલર્ટ છે. સાથે સાથે ahmedabad police અને ખાસ તો ગાયકવાડ police વતી હું તમામ નાગરિકો જે ભક્તો જે છે આવે છે એમને વિનંતી કરીશ કે જ્યારે પણ મંદિરમાં આવે ત્યારે બિનજરૂરી સામાન પોતે સાથે ન લાવે અને જ્યારે આવતી વખતે મંદિર પરિસરમાં અથવા તો પાર્કિંગના એરિયામાં કોઈ સંદિગ્ધ વસ્તુ દેખાય તો ત્યાં જે હાજર police છે, ચોવીસ twenty four by seven police હાજર રહેશે, એમનો સંપર્ક કરે અને બાજુમાં જ ગાયકવાડ હવેલી police સ્ટેશન પણ છે, ત્યાં પણ સંપર્ક કરે અથવા તો સો નંબરની અંદર કંટ્રોલમાં જાણ કરે.